નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4, એના આજે આપણે સૂત્રની સમજ મેળવવાના છીએ. તો શરૂઆત કરીએ આપણે વિસ્તાર મેળવવા માટેના સૂત્રથી. તો વિસ્તારને શેના વડે દર્શાવવામાં આવે છે? આર વડે મેળવવાનું સૂત્ર. તો લખો, આર મેળવવા માટેનું સૂત્ર એટલે કે આર બરાબર XH minus XL, XH minus XL. આનો મિનિંગ હું સમજાવી દઉં અહીંયા. XH એટલે કે સૌથી મોટું અવલોકન, સમજાય છે? મહત્તમ. અને આનું મિનિંગ શું થાય? ન્યૂનતમ, એટલે કે સૌથી નાની કિંમત. આપણે જેમ પહેલા બીજા ચેપ્ટરની અંદર મોટા અવલોકનમાંથી નાનું અવલોકન બાદ કરતા હતા, એ જ સૂત્ર છે કે સૌથી મોટા અવલોકનમાંથી શું કરવાનું છે? નાનું અવલોકન બાદ કરવાનું, એટલે આપણને શું મળશે? વિસ્તાર. ખબર પડી? પણ અહીંયા સૂત્રમાં શું લખવાનું છે? XH minus XL, એટલે કે હાઈ મોટું અને લો એટલે નાનું. H નો મિનિંગ શું થાય છે? હાઈ. L નો મિનિંગ શું થાય છે? લો. પછી વિસ્તારાંક મેળવવા માટેનું સૂત્ર, વિસ્તારાંક. તો વિસ્તારાંક મેળવવું હોય તો તમારે આના બરાબર XH minus XL છેદમાં XH વત્તા XL, અથવા બીજું આના બરાબરનું સૂત્ર આવશે R ના છેદમાં XH વત્તા XL. ખબર પડી? આ તમને ખબર પડી? તો અહીં એ જ છે કે સૌથી મોટા અવલોકનમાંથી શું કરવાનું છે? સૌથી નાના અવલોકનની કિંમત બાદ કરવાની અને નીચે શું કરવાની છે? પ્લસ કરવાની. એટલે કે જે બાદ બાકી મળે એને કેના વડે ભાગી નાખવાની? બંનેના સરવાળા વડે. અથવા તો તમે આ સૂત્રનો યુઝ કરી શકો. કેમ? કારણ કે અહીં આર મેળવવા માટે સૂત્ર શું છે? આ બંનેની બાદ બાકી કરશો એટલે આપણને શું મળશે? આર. તો આર ના છેદમાં શું થશે? XL, XH વત્તા શું થશે? XL. ખબર પડી? તમે આ પણ સૂત્રનો યુઝ કરી શકો છો વિસ્તારાંક મેળવવા માટે, અથવા તો આ સૂત્રનો તમને સારું લાગે સૂત્રનો યુઝ કરી શકો છો. હવે એના પછી હેડિંગ મારો આ સૂત્ર લખીને ચતુર્થક વિચલન મેળવવા માટેના સૂત્ર, સૂત્રના પેજ ઉપર જ ચતુર્થક વિચલન મેળવવાના સૂત્ર. તો ચતુર્થક વિચલન મેળવવાના, તો એના માટે ચતુર્થક વિચલનને QD વડે દર્શાવવામાં આવે છે. શેના વડે? Q અને D. શેના વડે દર્શાવવામાં આવે છે? QD, ચતુર્થક વિચલન. તો એના માટેનું સૂત્ર Q3 minus Q1, એટલે કે ત્રીજા ચતુર્થકમાંથી શું કરવાનું છે? પહેલા ચતુર્થકની કિંમત શું કરવાનું? માઇનસ કરવાની અને ભાગ્યા કેટલા કરવાના? 2. એટલે આપણને શું મળે? ચતુર્થક વિચલન. યાદ રાખજો, ચતુર્થક વિચલન મેળવવા માટેનું આ સૂત્ર તમારે 12મા ધોરણમાં પણ કામ લાગશે. સમજાય છે? તો મહેરબાની કરીને આ ભૂલાવવું ના જોઈએ કે Q3 minus Q1 છેદમાં કેટલા આવે? 2. તમને રકમની અંદર કીધું હોય ચતુર્થક વિચલન મેળવો તો તમારે QD બરાબરનું સૂત્ર યુઝ કરવાનું, Q3 minus Q1, એટલે કે ત્રીજા ચતુર્થકની કિંમતમાંથી પહેલા ચતુર્થકની કિંમત શું કરવાની? બાદ કરવાની. જે જવાબ આવે એને કેટલા વડે ભાગી નાખવાના? 2 વડે. આ હતું આપણું ચતુર્થક વિચલન મેળવવાનું. આમાંનામાં ચતુર્થક વિચલાંક મેળવવા માટેનું સૂત્ર, ચતુર્થક વિચલાંક મેળવવાનું સૂત્ર. તો ચતુર્થક વિચલાંક મેળવવા આના માટે Q3 minus Q1 છેદમાં Q3 plus Q1, એટલે કે Q3 ની કિંમતમાંથી Q1 ની કિંમત માઇનસ કરવાની અને એમાં ઈ બંનેનો સરવાળા વડે શું કરી નાખવાના? ભાગી નાખવાના. એટલે તમને શું મળશે? ચતુર્થક વિચલન. ખબર પડી? પછી બીજું સૂત્ર લખો ચતુર્થક વિચલન માટે. હજી જો આના માટે બે બે સૂત્ર આવે છે, આના માટે અલગ સૂત્ર આવે છે, બંને હું તમને સમજાવતો જઈશ. આ બાજુ જુઓ, હવે લખો ચતુર્થક વિચલન મેળવવા માટેનું બીજું સૂત્ર. ચતુર્થક વિચલન બરાબર, એટલે કે QD બરાબર શું થશે? ચતુર્થક વિચલન QD બરાબર આપણે લખશું Q3 minus M વત્તા M માઇનસ Q1 છેદમાં 2. આ સૂત્ર યાદ રાખવાનું છે. આ નાના દાખલા ગણવા માટે તમારે યુઝ થશે. આ જે મોટા દાખલા ગણવા માટે પણ તમારે 2 કે 3 માર્કના દાખલા ગણવાના થશે, 2 2 માર્કના, ત્યારે તમારે આ વિભાગ સી ના દાખલા ગણવા માટે યુઝ થશે. હવે આ સમજાઈ દો. Q3 એટલે તો ખબર પડી કે ત્રીજો ચતુર્થાંશ. એમ એટલે શું થાય? મધ્યસ્થ. મધ્યસ્થ નો મિનિંગ શું થાય? Q2. અહીંયા તમે આ સૂત્રને આ રીતના પણ લખી શકો, Q3 minus Q2 વત્તા શું આવશે? Q2 minus Q1 અને છેદમાં શું કરી શકો છો તમે? 2. કારણ કે મધ્યસ્થ અને Q2 ની કિંમત કેવી હોય છે? સરખી જ હોય છે. Q2 એટલે શું થાય? 50%. મધ્યસ્થ એટલે વચ્ચેની કિંમત, સમજાય છે? તો 50% અવલોકનની કિંમત થાય મધ્યસ્થ નો મિનિંગ. ખબર પડી બધાને? તો તમારે મધ્યસ્થ આપેલો એનો મિનિંગ શું થાય છે? Q2. રકમની અંદર Q2 ની કિંમત આપેલી હોય તો મધ્યસ્થ બરાબર લઈ શકાય. ઓકે, આ હું લખતો નથી પણ તમારે આ રીતના સમજી લેવાનું. મધ્યસ્થ નો મિનિંગ શું થાય છે? Q2 ની કિંમત. તો ચતુર્થક વિચલન કીધું હોય તો ખાલી તમારે Q1 અને Q3 ની કિંમત મેળવવાના આ સૂત્ર યુઝ કરી શકો છો. વિચલન કીધું હોય ના ક પાછળ શું આવતું હોય ના, ત્યારે આ સૂત્ર યુઝ કરવાનું. વિચલન કીધું હોય તો આ. અને વિચલનને શેના વડે દર્શાવવામાં આવશે? QD વડે. આને તો ચતુર્થક વિચલાંક જ કહેવાય, એને કેના વડે દર્શાવવામાં આવતું નથી. હવે લખો સરેરાશ વિચલન મેળવવા માટેના સૂત્ર. સરેરાશ વિચલન મેળવવા માટેના સૂત્ર. તો આ સરેરાશ વિચલનને શેના વડે દર્શાવવામાં આવશે? MD, capital MD, સમજાય છે? મેનેજિંગ ડિરેક્ટર, સમજાય છે? MD કંપનીનો શું હોય છે? MD કે મેન સંચાલક. પણ આપણે અહીંયા એવું નથી રાખવાનું, આ તો યાદ રાખવા માટે. સરેરાશ વિચલનને શેના વડે દર્શાવવામાં આવશે? MD વડે. શેના વડે દર્શાવવામાં આવશે? MD વડે. તો મેન ડિવિડેશન, તો આપણે અહીંયા MD સરેરાશ વિચલન, એમ પેલા તો સરેરાશ વિચલન મેળવવા માટે એટલે અવર્ગીકૃત માહિતી માટે MD બરાબર લખો, MD બરાબર સિગ્મા x minus માનાંકમાં x minus x બાર છેદમાં શું આવશે? N.
બીજી વાત, એમડી એટલે શું થાય? સરેરાશ વિચલન. તો અવર્ગીકૃત માહિતી માટે તમને કીધું હોય કે સરેરાશ વિચલન મેળવો, તો તમારે આ સૂત્રનો યુઝ કરવાનો, sigma x minus x bar છેદમાં n, પણ માનાંકમાં. હવે માનાંકનો મિનિંગ શું થાય ખબર છે? કે કોઈ પણ વસ્તુ છે, માની લો કે અહીંયા માઇનસમાં આપેલી છે, આ જે કિંમત તમને મળે ને એમને માનાંક વગર કે માઇનસમાં આપેલી છે આ રીતના, તો અમુક પ્લસમાં આપેલી હોય આ રીતના, તો એને માનાંકમાં લખો ને આ રીતના, તો એ પ્લસ થઈ જાય. એની જ કિંમત રહે, પણ કેવી થઈ જાય? પ્લસ, કોઈ માઇનસ રહે નહીં. માનાંકમાં લખવાનું એનો મિનિંગ શું થાય કે સરેરાશ વિચલન રહ્યું ને એ ઋણમાં કિંમત સ્વીકારતું નથી, એની બધી જ કિંમત કેવી હશે? પ્લસમાં. સમજાણો? એટલે કે અહીંયા માઇનસમાં તમારે કોઈ જ વસ્તુ આવશે નહીં. માનાંકમાં લખો ને તો માઇનસ હોય કેવી થઈ જાય? પ્લસ. પછી પ્લસ હોય માઇનસ થાય નહીં, એવું નહીં કરવાનું કે અહીંયા માઇનસ હતી એ પ્લસ થઈ ગઈ અને પ્લસ હતી માઇનસ મેં લખી અહીંયા નહીં. સમજાણું? માનાંકનો મિનિંગ શું થાય છે કે માઇનસની બધી જ કિંમત કેવી થઈ જાય? પ્લસ. ખબર પડી? આ માનાંકનો ઉપયોગ છે આપણો. પછી લખો અસતત આવૃત્તિ વિતરણ માટે વર્ગીકૃત અને અસતત. તમારે લખવાનું વર્ગીકૃત અને અસતત. હું ખાલી અહીંયા સતત આવૃત્તિ વિતરણ માટે લખું છું. તો સતત આવૃત્તિ વિતરણ માટે એમડી મેળવવા માટેનું સૂત્ર. જો હું અહીંયા તમને એક્સ બાર ના સૂત્ર લખાવતો નથી, ત્રીજા ચેપ્ટર ની અંદર આવી ગયા છે. ત્રીજા ચેપ્ટરના જે પણ એક્સ બાર મેળવવા માટેના સૂત્ર છે, જો અહીંયા તમે જોશો, આ આપણે કયા ચેપ્ટરમાં આવી ગયા સૂત્ર? Q3 અને Q1 ત્રીજા ચેપ્ટર. સમજાય છે? આ આપણે બીજા ચેપ્ટરમાં આવી ગયા છે, મોટા અવલોકનમાંથી નાની અવલોકન. એટલે મેં તમને પહેલા જ કીધું હતું કે ત્રીજું આવડતું હશે તો ચોથું આવડશે. અહીંયા તો મારે ખાલી તમને આ મેળવવા દેવાનું છે, ખાલી મારે આ તમને મેળવતા શીખવાનું છે. આ બંનેની બાદબાકી કેટલી થાય, ભાગાકાર કરતા કેટલો જવાબ આવે, પછી પતી ગયું. પણ આ બંને તો તમારે જાતે જ મેળવવાના. સમજાય છે? અહીંયા મારું કોઈ કામ છે નહીં, ખાલી આ સૂત્ર આવડતું હશે એટલે ઓટોમેટિક તમને દાખલા આવડી જશે, કારણ કે ત્રીજું ચેપ્ટર છે આખે આખું બેઠે બેઠે ખાલી આ સૂત્ર જ મૂકવાના છે આની અંદર. સૂત્ર માટે તમારે આખો દાખલો મોટો થઈ જશે. સમજાય છે? એટલે કે ત્રીજું ચેપ્ટર જ ગણવાનું છે બેઠે બેઠે. તો અહીંયા આપણે શેની જરૂર પડે છે? X minus x bar. X bar આપણે કેમ આવતા હતા? ત્રીજા ચેપ્ટર. સમજાય છે? અને એના સૂત્ર આપણે બધા લખાઈ દીધા છે. એક્સ બાર મેળવવાના અવર્ગીકૃત, વર્ગીકૃત, ટૂંકી રીત, સીધી રીત, આ બધી રીતે આપણે લખાઈ દીધી છે. સમજાણું? તો હું અહીંયા એક્સ બાર ના સૂત્ર લખાવતો નથી, બુકમાં તમને આપેલા છે, પણ હું લખાવતો નથી. જરૂર પડશે તો લખાઈશ, નકર નહીં લખાવું. તો અહીંયા તમારે શું લખવાનું છે? સિગ્મા એફ માનાંકમાં x minus x bar છેદમાં શું આવશે? n. આનો મિનિંગ શું થાય છે કે આ જે x minus x bar મળે છે ને, એનો કોની સાથે ગુણાકાર કરવાનો છે? F સાથે. અને જે f સાથેનો ગુણાકારનો સરવાળો મળે છે એ મૂકી દેવાનો. એ શું ગણાય? સિગ્મા f માનાંકની અંદર x minus x bar, અને એને શેના વડે ભાગી નાખવાના? N વડે. એટલે તમને શું મળી જશે? એટલે આ જે સરેરાશ તમે વિચલન મેળવશો ને, તો બધા દાખલાની અંદર તમારે પહેલા ફરજિયાત શું મેળવવું પડશે? X બાર તો ફરજિયાત મેળવવો પડશે, તો તમારું સરેરાશ એટલે કે MD બરાબરનો જવાબ મળશે. હવે આ હતું અસતત આવૃત્તિ વિતરણ માટે. હવે આવે છે સતત આવૃત્તિ વિતરણ માટે. તો સતત આવૃત્તિ વિતરણ માટે MD મેળવવા માટેનું સૂત્ર સેમ આ જ સૂત્ર આવશે જે મેં અત્યારે ઉપર લખેલું છે અસતત માટે, કે સિગ્મા એફ માનાંકમાં x minus x bar માનાંક પૂરો છેદમાં શું આવશે? N. તો આ આવડતું હશે તો આ ખબર પડી જ જશે. સમજાય છે? રેડી? આમાં કોઈને કઈ પ્રશ્ન છે? હજી એક સૂત્ર બાકી છે સરેરાશ વિચલનનું, તે આપણે અહીંયા સાઈડમાં લખાઈએ. સમજાય છે? તો અહીં લખો સરેરાશ વિચલનાંક, સરેરાશ વિચલાંક બરાબર MD ના છેદમાં x બાર. શું સૂત્ર છે? નાનું એવું સૂત્ર છે. MD ના છેદમાં શું આવશે? X બાર. સરેરાશ વિચલનાંક, નાંક કીધું હોય તો આ સૂત્ર યુઝ કરવાનું, ખાલી વિચલાંક કીધું હોય તો આ બધા. એમાં કયું છે? અવર્ગીકૃત છે, વર્ગીકૃત છે, સતત છે, અસતત છે. સમજાણો? એ તમારે નક્કી કરવાનું છે. રકમ ઉપરથી આપણે બીજા ચેપ્ટરમાં સતત કોને કહેવાય, અસતત કોને કહેવાય, એ બધી જ વસ્તુ આપણે શીખવાડી દીધી છે. અને એ જ પ્રમાણે તમારે સૂત્ર ભાગા કરવાના છે કે ભાઈ સતત આવૃત્તિ વિતરણ માટે કયું સૂત્ર આવશે, અસતત માટે કયું અને અવર્ગીકૃત. MD માટે આ MD મળશે પછી તમને શું મળશે? વિચલન. કોઈને કઈ પ્રશ્ન આમાં? ઓકે, તો આટલું લખી નાખો, પછી આપણે ચર્ચા કરીએ. આપણે સરેરાશ વિચલનના લખ્યા, હવે આપણે લખશું પ્રામાણિક વિચલનના. પ્રમાણિત વિચલન મેળવવાના સૂત્ર. તો પ્રમાણિત સૂત્ર, પ્રમાણિત વિચલન મેળવવા માટેના સૂત્ર. તો પ્રમાણિત વિચલન મેળવવા માટેનું પહેલું સૂત્ર લખો, પ્રામાણિક વિચલાંક. પ્રમાણિત વિચલનાંક વિચલનાંક બરાબર માં એક્સ બાર. ખાલી પ્રમાણિત વિચલનાંક કીધું હોય તો તમારે શું મેળવવાનું? એસ ના છેદમાં એક્સ બાર. હવે એસ ક્યાંથી આવ્યો? એસ ને પ્રમાણિત વિચલન કહેવાય. જ્યારે વિચલાંક કીધું હોય તો તમારે આ સૂત્ર મેળવવાનું. એક્સ બાર એટલે તો શું થાય? મધ્ય. હવે આમાં પણ તમારે લખવાનું છે અવર્ગીકૃત માહિતી માટે પ્રવિ એટલે શું થાય? પ્રમાણિત વિચલન. પ્રામાણિક વિચલનને એસ વડે દર્શાવવામાં આવે છે. શેના વડે? એસ વડે. એટલે હું અહીં એસ બરાબરનું સૂત્ર લખીશ, સ્મોલ એસ વર્ગમૂળમાં sigma x minus x bar નો સ્ક્વેર છેદમાં એન. આની આપણે આ સીધી રીત હતી. હવે અહીંયા શું લખશું? ટૂંકી રીત. તો એસ બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા ડી નો સ્ક્વેર છેદમાં એન માઇનસ સિગ્મા ડી છેદમાં એન અને એનો કૌંસ ઉપર સ્ક્વેર. સિગ્મા ડી નો સ્ક્વેર છેદમાં એન અને કૌંસમાં સિગ્મા ડી છેદમાં એન અને એનો કૌંસ ઉપર સ્ક્વેર. હવે આ સૂત્ર હું તમને સમજાવી દઉં બે ધ્યાન અહીંયા. આ તમને ખબર પડી કે x ની કિંમતમાંથી શું કરવાનું છે? X બાર ની કિંમત માઇનસ કરવાની અને એ મેળવી લીધા પછી એનો શું કરવાનો? સ્ક્વેર મેળવી લેવાનો. એટલે કે x minus x બાર નો શું કરવાનો? સ્ક્વેર. અને જે જવાબ આવે એને કેટલા વડે ભાગી નાખવાના? વર્ગમૂળની અંદર n. અને જે પછી n વડે ભાગતા તમને જવાબ મળે એનું શું કાઢી નાખવાનું? વર્ગમૂળ. એટલે આપણી શેની મળી ગઈ? S બરાબરની કિંમત, એટલે કે પ્રામાણિક વિચલન. આ જે આપણે ટૂંકી રીત, તો ટૂંકી રીત એટલે કે આપણે મધ્યકમાં જે રીતના ટૂંકી રીત મેળવતા હતા ને એ જ છે અહીંયા, મધ્યકનું છે. સિગ્મા ડી મેળવતા હતા, ખબર? ડીઆઈ મેળવવા માટે તો એ જ છે. પેલા ડી મેળવી લેવાનો, પછી શું કરવાનો? એનો સ્ક્વેર કરી નાખવાનો. એને કેટલા વડે ભાગી નાખવાના? એન વડે. હવે ખાલી ડી મેળવાય ને ઈ લેવાનો, સમજાય છે? ખાલી ડી અને છેદમાં એન અને પછી એનો શું કરવાનો? બંનેનો સ્ક્વેર. એટલે આપણને શું મળી જશે? ટૂંકી રીતે પણ શું મળી જશે? એસી. જ્યારે તમને હું દાખલા શીખવાડીશ ઉદાહરણ, એટલે ખબર પડી જશે કઈ રીતના મેળવવાના છે. હવે આવે છે અસતત આવૃત્તિ વિતરણ માટે પ્રામાણિક વિચલન મેળવવા માટેનું સૂત્ર. તો S બરાબર, આ પહેલું રહ્યું સીધી રીતનું સૂત્ર હશે. બીજું આપણે શેનું લખાવશું? ટૂંકી રીતે. સિગ્મા F ગુણ્યા x minus x bar નો સ્ક્વેર છેદમાં શું આવશે? એન. એના અથવામાં જો તમે આ સૂત્ર પણ યુઝ કરી શકો છો સીધી રીતનું, સિગ્મા fx નો સ્ક્વેર છેદમાં n minus x bar નો સ્ક્વેર. આને તમે fi xi પણ કહી શકો. fi xi નો શું થાય? એટલે કે f ગુણ્યા x નો શું થાય? સ્ક્વેર છેદમાં n minus x bar નો સ્ક્વેર. આ બંને કેના છે? સીધી રીતના. હવે આપણે અહીંયા જોઈએ એનું ટૂંકી રીત. તો ટૂંકી રીતે આપણે S બરાબરનું સૂત્ર મેળવવું હોય તો સિગ્મા FD નો સ્ક્વેર શું આવશે? સિગ્મા FD એટલે કે F ગુણ્યા D નો સ્ક્વેર માઇનસ કૌંસમાં સિગ્મા FD છેદમાં n અને એનો સ્ક્વેર ગુણ્યા જો C આવતા હોય તો કરવાના. સમજાય છે? આપણે અહીંયા અત્યારે લેવાના નથી. હવે આ સૂત્ર સમજાવી દઉં તમને બે. આ તો શું છે કે તમે આ જે મેળવો x minus x બાર એનો ગુણાકાર જો અવર્ગીકૃત માહિતીમાં તમે મેળવવાના છો, આમાં પણ તમારે શું મેળવવું પડશે? પહેલા x minus x બાર એનો આવૃત્તિ સાથે શું કરી નાખવાનો? ગુણાકાર. સમજાય છે? પહેલા તો આનો સ્ક્વેર મેળવી લેવાનો અને એનો શું કરી નાખવાનો? F સાથે ગુણાકાર. એ બંનેનો જે સરવાળો થાય એને કેટલા વડે ભાગી નાખવાના? n. પછી એનું જે જવાબ મળે ભાગતા એનું વર્ગમૂળ કાઢી નાખો એટલે શું મળશે? S. આ પણ શું છે? આ સાદું રૂપ છે કે f નો કેની સાથે ગુણાકાર કર્યો છે? X સાથે. એટલે શું થાય? Fx નો શું થઈ ગયો? સ્ક્વેર માઇનસ શું થઈ જાય છે? X બાર નો સ્ક્વેર અને છેદમાં શું આવશે? N. ખબર પડી? એ જ વસ્તુ અહીંયા ટૂંકી રીતે કીધું હોય, ટૂંકી રીતે કીધું હોય તો આપણે જે x બાર ની આપણે ગણતરી કરતા હતા ટૂંકી રીતે, એ જ વસ્તુ અહીંયા ગણવાનું. તમારે મેળવવાનું શું? FD. તો આપણે ટૂંકી રીતમાં x બાર ની રીતે શું ગણતા હતા? FD મેળવતા હતા. તો એ જ અહીંયા મેળવવાનું છે. પણ અહીંયા FD નો શું કરવાનો? F ગુણ્યા D નો શું કરવાનો છે? સ્ક્વેર. પછી FD જે મળે ને એને n વડે ભાગીને એનો શું કરી નાખવાનો? સ્ક્વેર. એટલે તમને FD ના છેદમાં n નો શું મળી જશે? સ્ક્વેર. આ આપણી ટૂંકી રીત છે. ટૂંકમાં ત્રીજું ચેપ્ટર આવડવું જોઈએ. FD બેફડી બધું એમાં જ આવ્યું છે, ફિક્સ ડિપોઝિટ. ચલો હવે આવે છે છેલ્લું, સતત આવૃત્તિ વિતરણ માટે.
સતત આવૃત્તિ વિતરણ માટે પ્રમાણિત વિચલન મેળવવા માટેનું સૂત્ર આવે છે સેમ ટુ સેમ, ખાલી ગુણા ટૂંકી રીતમાં શું આવશે? ગુણ્યા સી. સમજાય છે? સેમ જ સૂત્ર આવે છે, પણ ટૂંકી રીતમાં શું આવશે? ગુણ્યા સી. ચલો લખીએ. પેલા સીધી રીત બે સૂત્ર લખી નાખીએ. એસ બરાબર વર્ગમૂળમાં સિગ્મા એફ કૌંસમાં એક્સ માઇનસ એક્સ બાર નો સ્ક્વેર છેદમાં એન. બીજું સૂત્ર સિગ્મા એફ એક્સ છેદમાં એન માઇનસ એક્સ બાર નો સ્ક્વેર. અને ટૂંકી રીત હવે તો ટૂંકી રીતે આપણે પ્રમાણિત વિચલન મેળવવું હોય તો શું આવશે અહીંયા? સિગ્મા એફ ડી નો સ્ક્વેર છેદમાં એન સિગ્મા એફ ડી છેદમાં એન કૌંસ ઉપર સ્ક્વેર ગુણ્યા શું આવશે? સી. આ આપણી ટૂંકી રીત અને સતત આવૃત્તિ વિતરણ મેળવવા માટેના સૂત્ર. કોઈને કંઈ પણ ડાઉટફુલ હોય તો પૂછી શકે છે. લખી નાખો ચલનાંક મેળવવા માટેનું સૂત્ર. ચલનાંક મેળવવા માટેનું સૂત્ર, તો ચલનાંક બરાબર એસ ના છેદમાં એક્સ બાર ગુણ્યા શું આવશે? 100. એટલે તમને શું મળશે? ચલનાંક. હવે એના પછી લાસ્ટ એન્ડ ફાઇનલ સૂત્ર, મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવા માટેનું સૂત્ર. મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવા માટેનું સૂત્ર. તો હવે આપણે અહીં મેળવશું, નો ખબર પડે, નો લખતા આવડતું એના માટે 153 નંબરના પેજ ઉપર ઓલરેડી આલેલું છે. તો અહીંયા હવે આપણે મિશ્ર પ્રામાણિક વિચલન, મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવા માટેનું સૂત્ર. તો મિશ્ર પ્રામાણિક વિચલનને શેના વડે દર્શાવવામાં આવે છે? એસસી વડે. શેના વડે? એસસી વડે. તો એસસી બરાબરનું સૂત્ર લખો વર્ગમૂળમાં N1 ગુણ્યા કૌંસમાં S1 નો સ્ક્વેર વત્તા D1 નો સ્ક્વેર વત્તા N2 વર્ગમૂળ ગુણ્યા S2 નો સ્ક્વેર વત્તા D2 નો સ્ક્વેર અને છેદમાં N1 plus N2. હવે આમાં નવી વસ્તુ આવી છે D1 અને D2. જો અહીંયા તમને D1 અને D2 મેળવવું હોય તો એના માટે તમારે પહેલું સૂત્ર D1 બરાબર લખો 1 minus x bar C. X bar C ક્યાં આવતું હતું આપણે? ત્રીજા ચેપ્ટરમાં. એનું સૂત્ર તમારે યાદ હોવું જોઈએ, મિશ્ર મધ્ય. સમજાય છે? એક્સ બાર સી એટલે શું થાય? મિશ્ર મધ્ય. તો મિશ્ર મધ્યક મેળવવા માટેનું સૂત્ર તમને ઓલરેડી આવડે જ છે. D2 મેળવવા માટેનું સૂત્ર x bar 2 minus x bar C. એક સૂત્ર લખો, પ્રામાણિક વિચલનમાં એક સૂત્ર ઉમેરી દો પ્રામાણિક વિચલનમાં, કે જ્યારે આ લખી નાખવાનું કે જ્યારે અવલોકનની કિંમત ખૂબ જ નાની હોય ત્યારે, અવલોકનની કિંમત ખૂબ જ નાની હોય ત્યારે પ્રામાણિક વિચલન એસ મેળવવા માટેનું સૂત્ર લખો, સિગ્મા એક્સ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર નો સ્ક્વેર. એટલે કે આ સૂત્ર તમારે ક્યારે યુઝ કરવાનું છે? કે તમને રકમ કેવી ખૂબ જ, અવલોકનની સંખ્યા કેવી હોય? ખૂબ જ નાની હોય. સમજાય છે? 1 2 3 4 5 એવી રીતના આપેલું હોય ત્યારે તમારે આ સૂત્રનો યુઝ કરવાનો, સિગ્મા એક્સ છેદમાં એન માઇનસ એક્સ બાર નો સ્ક્વેર વર્ગમૂળની અંદર. હવે આ સૂત્ર હું તમને સમજાવી દઉં. અહીંયા તમને મિશ્ર પ્રામાણિક વિચલન કીધું છે, તો મિશ્ર પ્રામાણિક વિચલનનો મિનિંગ કે ભેગું, બધાનું ભેગું પ્રામાણિક વિચલન. બે વસ્તુ આપેલી તો બંનેનું શું મેળવશે? ભેગું પ્રામાણિક. કેમ મિશ્ર મધ્યક આપણે મેળવતા હતા, બધાનો ભેગો મધ્યક, એમ આનું મિશ્ર પ્રામાણિક વિચલનનો મિનિંગ પણ શું થાય છે? બધાનું ભેગું વિચલન. ખબર પડી? તો એના માટે N1 આપેલા છે તમને રકમની અંદર, એટલે કે પ્રથમના n અને એનું S એટલે શું થાય છે ખબર છે? S1 એટલે શું થાય? વિચરણ. S એટલે શું થાય? પ્રામાણિક વિચલન થયું કે નહીં? એનો સ્ક્વેર આપેલો વિચરણ થાય. સ્ક્વેર નો મિનિંગ શું થાય? વિચરણ. જો આપણને વર્ગમૂળમાં આપેલું હોય તો વિચલન થાય અને વર્ગમૂળ ના કીધું હોય તો શું થાય? એનો સ્ક્વેર એટલે કે વિચરણ થાય. તો અહીંયા D1 નો સ્ક્વેર કઈ રીતના મેળવવાનો એ તમને ખબર પડી ગઈ. અને આ સેમ વસ્તુ છે, સમજાય છે? અને N1 plus N2. તમારે આ દાખલાની અંદર ફરજિયાત પહેલા તમારે શું મેળવવું પડશે? X બાર સી. પછી તમારે અહીંયા મિશ્ર પ્રામાણિક વિચલન મળશે, ત્યાં સુધી મળશે નહીં. ઓકે, હવે આપણે ઉદાહરણની ચર્ચા નેક્સ્ટ વિડીયોની અંદર કરશું. જય હિન્દ, જય ભારત.